નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે મુખ્ય સમાચારની વિશે વાત કરવાના છે. સૌથી પહેલાં મિત્રો સમાચારની વાત કરીએ તો પેન કાર્ડ બંધ મિત્રો થઈ શકે છે. હવે જેમણે 1 ઓક્ટોબર 2024 પહેલાં આધાર એનરોલમેન્ટથીને પેન કાર્ડ બનાવ્યું હોય તેમણે 31 ડિસેમ્બર મિત્રો 2025 સુધીમાં આધાર નંબર મિત્રો અપડેટ કરવો ફરજિયાત રહેશે, નહીં તો જે પેન કાર્ડ છે મિત્રો એ બંધ થઈ શકે છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો મિની વાવાઝોડું જેવું થઈ ગયું છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં મિની વાવાઝોડું મિત્રો આવેલું છે. ભારે મિત્રો પવન ફૂંકાયો અને ભારે વરસાદની મિત્રો આગાહી આપણને અમદાવાદમાં અને તેની આજુબાજુના વિસ્તારમાં આપણને જોવા મળે છે. અને સૌરાષ્ટ્રની વાત કરું તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો આજથી જે વરસાદની પ્રતિક્રિયા છે તે ચાલુ મિત્રો થઈ ગઈ છે. વાત કરીએ આપણે બીજા સમાચારની મિત્રો તો ખેડૂતો માટે મિત્રો રાહતના સમાચાર છે. 14 જૂન 2025થી ઉનાળુ મગની ખરીદીના ટેકાના ભાવ મિત્રો આવી ગયા છે. 8682 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મિત્રો આ જે ખરીદારી છે એ મિત્રો કરાશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો એટલે કે 2000ની આપણા ખાતાની અંદર ક્યારે આવશે એની તારીખની આપણે વાત કરીએ તો આ મહિનાની 20થી ને 25ની તારીખની આસપાસ આપણને જે હપ્તો છે એ આપણે આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં સરકારી માટે મોટી જાહેરાતો છે. સરકારી કામ કચેરીની વાત કરીએ આપણે તો પહેલાં કેવું હતું કે મારે કોઈ પણ કાગળિયા કાઢવા હોય, પછી કોઈ પણ કાગળિયો હોય કે જમીનનો કાગળિયો હોય, મારે આધાર કાર્ડનો કાગળિયો હોય કે પેન કાર્ડનો કે રાશન કાર્ડનો કે કોઈ પણ મારે કાગળિયા દસ્તાવેજ કરાવવા હોય તો મારે એક ગામથી બીજે ગામ જવું પડતું હતું. પરંતુ હવે મિત્રો તમારા જ ગામની અંદર 60 કરતાં પણ વધારે પ્રમાણના પ્રમાણપત્ર જે છે એ હવે તમારા જ ગામડાની અંદર ફક્ત 20 રૂપિયાની મિત્રો અંદર કરી દેવામાં આવશે. જેમ કે આવકનો દાખલો, જાતિનો, રાશન કાર્ડમાં ફેરફાર કરવા, આધાર કાર્ડમાં ફેરફાર કરવા કે કોઈ પણ કાગળિયા તમારે કરવા હોય તો પહેલાં તો 200-300 રૂપિયા ભાડું લાગતું હતું બસનું કે રિક્ષાનું, અને ત્યારબાદ જે આપણે કાગળિયા કરીએ એનું ભાડું અલગ મિત્રો. હવે 20 જ રૂપિયાની અંદર તમારા જ ગામની અંદર મિત્રો આ બધું જ છે એ તમારે હવે કરી દેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ અને જે પેન કાર્ડ છે એના ઉપર હવે મિત્રો QR code લાગી જશે. રાશન કાર્ડ જે છે એ પણ હવે સ્માર્ટ આવી જશે અને પેન કાર્ડ છે એ પણ હવે મિત્રો સ્માર્ટ આવી જશે, જેમાં QR code દાખલ કરેલો હશે. એટલે કે કોઈને પણ આધાર કાર્ડ અથવા આ પેન કાર્ડ અથવા રાશન કાર્ડની ડિટેલ જોતી હોય તો એ ફક્ત QR code scan કરી અને એના મોબાઈલમાં અથવા કોમ્પ્યુટરમાં મિત્રો લઈ શકશે, જેનાથી એને ટાઈપિંગ કરવાની મિત્રો જરૂર નહીં પડે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો ખેતીમાં ખર્ચ જે છે એ હવે વધતો જ જાય છે. ખેતીનો ખર્ચ 25થી ને 30% વધ્યો. બિયારણ, ડીઝલ, મજૂરીના ભાવ આસમાને ચડે છે મિત્રો. ખેડૂતોને મોંઘવારી અને દેવામાં મિત્રો ડૂબતા જ જાય છે. આ સાયકલને બ્રેક કરવા માટે જે આપણના ખર્ચાઓ છે એ ઓછા થવા જોઈએ અને જે આવક છે મિત્રો, જે આપણે માલ વેચીએ છીએ એ આપણને એનો સાચો ભાવ મળે ત્યારે જ આપણને જે ખેડૂત છે એ સાચા ભાવમાં અને પ્રોફિટમાં મિત્રો આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો જનધન યોજનાના મિત્રો ફાયદા છે. જનધન ધારકો માટે 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા આપી દીધેલી છે. પહેલાં આ ઓવરડ્રાફ્ટની સુવિધા જે છે એ 5,000 રૂપિયાની હતી, પરંતુ હવે એ 5,000થી વધારીને મિત્રો 10,000 રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીને હવે પ્રોત્સાહન કરે છે મિત્રો ગુજરાત. ગુજરાતની અંદર વાત કરીએ આપણે પ્રાકૃતિક ખેતી કરતા જે ખેતરો હોય, જે ખેડૂતો હોય, એને 20,000 રૂપિયાની મિત્રો સહાય જે છે એ હવે ગુજરાત સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો આપણને આપવામાં આવશે. રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઘટાડવા માટે આ અપીલ કરવામાં આવેલી છે અને આ પ્રોત્સાહન કરે છે કે આપણે રાસાયણિક જે પ્રોડક્ટ છે એને આપણે રાસાયણિક ખેતી જે છે એને આપણે ઘટાડીએ અને પ્રાકૃતિક ખેતીને વધારીએ. હવે લોકો પ્રાકૃતિક ખેતી જે છે એ નથી કરતા, શું કરવાને? તો એમાં આપણને નુકસાન જાજુ થાય છે. તો એ નુકસાનને ભરપાઈ કરવા માટે હવે આ ગુજરાત સરકાર છે એ 20,000 રૂપિયાની મિત્રો સહાય બહાર પાડે છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. કાલના સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે નવા હોય તો વિડીયોને લાઇક કરજો.